નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha અને હું છું આપની સાથે Alok Mishra. તો આવો વાત કરીએ મહત્વની SVEEP પ્રોગ્રામ અંતર્ગત સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જ્યારે એક મતદાતા જાગૃત મતદાતા તરીકે પોતાનો વોટ આ લોકસભા સામાન્ય ચૂંટણીમાં અવશ્ય કરે એ હેતુથી SVEEP પ્રોગ્રામનું અંતર્ગત કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીની કચેરી તેમજ B.R C Dantiwada, તમામ સીઆરસીસીઓ અને શિક્ષકો અને આચાર્યશ્રીઓ દ્વારા દાંતીવાડા તાલુકામાં લોક જાગૃતિ કેળવાય, લોકો મતાધિકારનો પ્રયોગ કરે એ હેતુથી એક કાર અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે જે નવ યુવાન મતદાતા છે, જે પોતાનો વોટ પ્રથમ વખત આપી રહ્યા છે, એવા મતદાતાઓ માટે પણ એક જાગૃતિ સંદેશ આપવામાં આવ્યો હતો અને કાર રેલી અને બાઇક રેલીના માધ્યમથી સમગ્ર દાંતીવાડા તાલુકામાં જે સંદેશ છે એ આપણે આપણો જે વોટ છે એ અવશ્ય આપીએ અને આપણી જે કર્તવ્ય છે, જે આપણી ફરજ છે, જે વોટ આપીને આપણે આપણા દેશને વિકસિત ભારત જે બનાવવા તરફ જઈ રહ્યા છે એના તરફ ચોક્કસ આપણી ભાગીદારી સુનિશ્ચિત કરીએ એ હેતુથી દાંતીવાડા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી નિરૂમા દ્વારા મહત્વનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો અને સાથોસાથ આ કાર્યક્રમમાં શિક્ષકો, આચાર્યશ્રીઓ અને સીઆરસી મિત્રો જોડાયા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આવો જોઈએ આ વિશેષ અહેવાલ બનાસ ગુરુવાણી સાથે. આભાર.
એ સર્વેનું અહીંયા તાલુકા પંચાયતમાં સ્વાગત છે. આજનો આપણો જે કાર્યક્રમ છે એ મતદાન જાગૃતિ અનુસંધાને કાર્યક્રમ છે. આપનું આગામી લોકસભાનું જે ચૂંટણી આવી રહી છે એમાં વયોવૃદ્ધ વ્યક્તિઓ હોય તે, જે નવા મતદાર તરીકે જેમની નોંધણી થઈ છે એવા યુવા મતદારો, વિકલાંગો અને દરેક વ્યક્તિ પોતાનો મત આપે, પોતાનો મત ખૂબ કિંમતી છે, અમૂલ્ય છે એ સમજે એ માટે અમારા તાલુકાના શિક્ષકશ્રીઓ દ્વારા SVEEP અંતર્ગત જાગૃતિના કાર્યક્રમો.